હા, મારું Sun OF Sadhi, હા. જય સધી.
યા તારી, આજ તો શિવરાત્રી હન, ભોળાનાથે પ્રસાદ લેવા જવાનું તું, ભૂલી જ ગયો હારું. હવે તો ખોળાજી હશી ઘેર હતા રે. ખોળાજી બે જણા જઈએ ને, ખોળાજીને ફોન કરવા દેજે. હલો ખોળાજી, આપણે ભોળાનાથે જવાનું હતું, એટલે પ્રસાદ લેતા આવીએ ને. હા, તમારે આબુ? સારું હેડો, તમે એ બધું પેલું દૂધ તમે લઈ લો, દૂધ તો અમારે ઘેર નહીં. સારું હેડો, હું લેતા આવું તપેલી તો, અને તમે તૈયાર રહો. એ હા, પાલે લઈ લેજો, પાલે તો જોશી જ ને. આ ખોળાજી હવે ઈવન ડોશી શિખર આબા દે કે નહીં આબા દે? એ આ ખોળાજી જલ્દી હેડો હેડો, કે તમને ફોન નહીં કર્યો મેં? હેડો તાન હેડો. અને હું કહું, આ પેલી જણના જેમ તમારા ડોશીને પૈસા લઈને તો નહીં આવતા રે?
હા, એ તો થઈ ના પડશે, લાજ છે પણ એ તો ચાલ દે વળો.
પણ પેલી જણ તમારા ડોશી યાર મારે ઘેર ઝઘડો કરવા આવી હતી.
એવું હતું?
તાણી
હળો નહીં તો હાલશું.
યાર. અને તમે પેલા પૈસા તમે મેં તો તમારા અંગાત કેટલા વાપરે ખબર?
હા
તમે 100-200 રૂપિયા મારા અંગાત વાપર્યા હતા, પણ પેલા 300-400 રૂપિયા ચોકણ વાપરી નાખ્યા હતા.
હા, એ તો તારે ઉડી ગયા તો.
તમારે ડોશી કહેતી ખબર કે ઘેરથી 500 રૂપિયા લઈ જાય, અને તમારું નામ લેતા હતા કે કાળુજીએ વપરાય નખાયા.
હા હા, ના કહેતા છી
તમારા ડોશીએ તાન જૂઠી છે મને એવું લાગે.
રોજી ના કે
હવે જલ્દી કરો, બધા ભક્તો આવી ગયા છે.
એવું લે હળો તાર.
તાણી
લ્યા ગોમો શિવરાત્રી આ છોકરા શક્કરિયા શક્કરિયા કરી એક તો હવાર હવારમાં ચો લેવા જવું.
હા મણીલાલ, શું એકલા એકલા બકતા બકતા જો?
ચો મોટા ઉપર ચમ આમાં કઈ હેડા હો અમારા ક્ષેત્રમાં?
એટલે આ પેલા ઘઉં વઢાવા આયા છે કે નહીં આયા જોવા જઉં છું. ચોકન તમારા ક્ષેત્રમાં જો, અમારે નહીં ક્ષેત્ર એ બાજુ તમારે એકલો જ છે.
એવું એમ પેલા ભાગવું આલ્યું એરું જોવા જવું.
ઓ એ જ ને જાણ.
હારું હેડો, હું તો જઉં ગોમો શક્કરિયા લેતા આવું કી.
ઓ શિવરાત્રી છે ને, શકરિયા લાઈન ખવડાવો, હંગાત બા બટાકા લાવજો એટલે શેચીને બાપીને ખોય છોકરો.
હોવે છોકરા માટે ખવડાવવું જ પડે ભાઈ. અમે તો તમારા જેવા ચીકણા હે છીએ,
આવા આવા હોટી જેવા છોકરા છે તમારે, કશું ખવડાવ્યું હોય તો એવો હોય?
અમે તો તમારા જેવી ચીકણા વેડી કરીએ કો.
અમારા છોકરાને જોઈ આવો પેલા.
હવે જોયા હી પેલો લવિંગ બોતડો.
હાર જો તાન. ઓય
હોવે આ લ્યો મોટા ઉપાડે હેડ્યા હી વાત કરો હતી.
આખા ગામમાં કોઈ શક્કરિયું ના લાવીને એવડું મોટું શક્કરિયું લઈને આપવું આજ વર રાખો. અને બટાકા તો નવો નવો જ લાવો, પેલા નવા આયા ને એરા આવડા ના આવડા વર રાખો.
ભોળાજી, આ મંદિર આવી ગયું જુઓ.
હા કાળુજી, મંદિર આવી ગયું, હળો તા.
અને આરું પાવું કોઈ હું ઘણા વર્ષે આવ્યો.
હમ. હા, મોયા તમારે હારી તાણ કહું.
હારું, એટલે આ કાળી માતાનું મંદિર હારું.
હા, મંદિર તો સારું છે મહાકાળીનું, મસ્ત બનાવ્યું છે.
હા, તાણી પછી જય માતા.
કાળુજી, આ શંકરનું મંદિર હે.
હા હા, લે આ મારી કોઈ ભક્તો તો આયેલા નહીં, પણ આપણે ઈચ્છા ન હોય.
તો કેમ નહીં હળો તા.
આ મારું બેટું બહુ દાડે આવ્યો છું ગામડે. નોકરી કરવા ગયો તો અને મારું બેટું કોઈ સમજણ ના પડી. લાય તો મહાકાળી માના દર્શન કરતા આવું અને ભગવાન ભોળાનાથના દર્શન કરતા આવું. જય માતાજી, સારું કરજે માં. જય માં. મારા બેટા અરે શું કરે હોય?
લે આ તાર ખોડાજી,
હા,
લે આવો આવો હરખાજી.
આવો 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 હરખાજી, આવો આવો.
અલ્યા ઓહો, તમે બે તો આ બસ આ કોમ ધંધો જ છે શિવરાત્રીનો.
હા, તારે શું કરો તારે?
હા ખોડાજી,
એવું એમ?
હા,
આરા પા પેલા આપણા ગામમાંથી બહાર રહેવા જતા ને એ રહ્યા હરખોજી.
ઓય, એવું છે એમ?
હોવે,
એટલે
ઈરા રાખો છે.
એ રહ્યા એ જ બીજા એક કઈ.
હું તો મોટી નોકરી લાગી ગયો છું.
હા, ના હોય
તો પછી
હા, પણ તમે ધોતિયું ને ઝભ્ભો પહેરતા ના હતા તો પેન્ટ શર્ટમાં થઈ ગયા.
તો,
અરે મારી જોડે કેટલા નોકર કોમ કરે છે.
ના હોય તો
તો પછી
વાહ ભાઈ વાહ, તમે શેઠ થઈ જાય એમ ને.
તો હરખોજી
હા.
અરે બહુ ઊંચી નોકરી લાજાય, ઊંચી પોસ્ટ ઉપર.
તાણી.
વાત સાચી ભાઈ. અરે આવો બેહો.
જય
આવો બેહો.
આ જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય અલખ નિરંજન.
જય અલખ નિરંજન, જય અલખ નિરંજન.
મારું બેટું તમે બે તો ગુજરાત નહીં હો. આવું હરખાઈજી, તમે જાણે આયા હો.
બેહી જો, બેહી જો.
આઈ જાઓ.
અલે આ મારું બેટું આ ગયો તો ધોતિયામ અને પેન્ટમાં જોઈ આવ્યો એ જ ખબર ના પડી. હે હરખાઈ, કોઈ લોટરી બોટરી લાગી ખું તમારે?
હા બોલો. ઓવો ઓવો,
આ ધોતિયું અને ધોતિયામ જ્યાં પેન્ટમાં પાછા આયા
હવે તો મારા અહીંયા કેટલા માણસો કોમ કરે છે.
હું આરા શેઠ થઈ ગયા હી.
શેર થઈ ગયા.
એવું એમ ને?
ઓય
સારું કહેવાય. પણ હું તો તમને એક વાત કહું, દેશ ભૂલાય પણ વેહ ના ભૂલાય.
હા, એ તો સાચી વાત છે, પણ અહીંયા ગયા ને એટલે પછી મને બધા એમ કે આ ધોતીમાં તમે નહીં સારા લાગતા, બરોબર?
હા
તો
હા હા, તા હશી વાત.
આ બધા હઈ હઈ.
વ્યવસ્થિત રીતે થઈ જાઓ. હા,
પણ હવે તમે હોય આ લુગડો પહેરીને આયા ને એટલે મને હવું આવે
વાત હાચી.
એટલે મારે શું, ગાડીમાં ચડો ને તો કાચ ખોલવા માણસો ઉભા હોય છે, દરવાજો ખોલવા માણસો ઉભા હોય છે, બરાબર?
એવું એમ. બોડી ગાળો, બોડી ગાળો,
બોડી ગાર્ડ.
હા, સમજી ગયા ને?
કાળો લુગડો વાળા.
કાળા લુગડા વાળા, બરાબર?
હવે
પટ્ટાવાળા.
ઓફિસે જવું હોય તો ઉપર છત્રી લઈને માણસ તરત ઉભો થઈ જાય, છત્રી નીચે સોય સોય જ જવાનું.
એવું એમ ને?
હા,
જબર બનાવો કાળુજી તમે તો.
હા,
વર્ષો વરસ બનાવે છે ને એટલા માટે.
માસી તો તને કારીગરી દા.
કારીગર ખરા ને, વાત સાચી.
હા,
ઇવન સ્પેશિયલ કારીગર.
આટલી?
થોડી થોડી પછી
ના ના, લ્યો લ્યો, ઘણા વર્ષે આ, લ્યો લ્યો લ્યો
એટલી એટલી હેડે એટલા.
તમારે માં છે ને થોડું આલજો બા.
લ્યો મસ્ત.
મારું બેટું જબરો નાખ્યો, કેટલો ભંગ બહુ વધારે નહીં નાખ્યો બાવ, મન તો સડી જાય છે.
કોઈ થાશે તો નહીં ને?
નહીં થાય, નહીં થાય.
ના, કશું ના થાય.
ઓય બરાબર,
મહેમાન વધારે ના હાલતા, એ મહેમાન છે, હજુ બહાર જવાનું છે યાર.
લ્યો મારે
આપણા ઘરનો પણ હાલ તો ગણવા જઈએ, આપણો મહેમાન કહેવાય, યાર વધારે ના હાલતા.
આપણે બરોબર છે આટલી હવે.
લેવી નહીં બીજી?
ના બસ, ના ના હવે આ ઘણી
હાલો હાલો,
થોડી થોડી.
ના ના
થોડી
મારો બેટું જબર બનાવ્યું હોય લ્યા, તો
હવે કીધું એટલે આવી ગયું.
લ્યો બોલો
કોઈ મય નાશ્યો હું ગલ્યું ગલ્યું મત જબર બની હોય આ વખત તો.
વડેલા.
હર હર ભોલે ભોલે ભોળા ભોલે શંકર ભોલે.
બોલે
તમને બધા આમ કરે છે. અરે
ભોલેનાથ ભોલેનાથ.
આ ગલત નાખી દેજો.
નાખી દેજો તમે, સમજ્યા?
મારે અમની અંગાત જવું નથી.
મણીલાલ, પણ આપણે બનાવીએ અને આપણે પીએ. એટલે
મસ્ત બનાવજો માસી ભંગ તમે.
તમારું હોય રહેવું ક્યાં જાવ
મો તો ઊંઝો હોય.
હું ઘેર છું.
ચમ હુઈ ગયા લ્યા?
તો આપણે છે.
સાયકલ શીશ મને કહેવાય પૈડા પિતળ.
અને આ મણીલાલ, એ મણીલાલ,
હા, આપણે શંકર,
અરે ભોળાજી તમે નહીં બોલાય લે મેં.
આપણે હવે જવું પડશે હો.
આ તો શંકર એમ.
એનો વિશ્વાસ કરાય નહીં.
એટલે મહેમાન,
ગોમડા વાળા એ ગોમડા વાળા. હવે આપણે હેડ્યા.
એટલે આ પોપટલાલ,
શંકર.
હલો કરજો મહાદેવ.
એ પોપટલાલ, એટલે આ પોપટ જો જો, એટલે ઘોડિયા, એ ઘોડિયા, એટલે એ ઉભો કર મને, ઉભો કર ભાઈ.
બોલો. હલો.
મારા ઓળશે મજૂરી મોન માજી રહ્યા છે. પાણી પીવા આવી ગયા ઘઉં મશીન લાઈન મેલવું પડશે.
ઓહો બાબા મજામાં?
ઓહો અરખાઈ તમે તો ભલા મોણા ચેટલા ટાઈમે દેખાવા મળે.
હા,
અને એમાં પાછું આ બધું શું છે?
આ તો હવે જતો રહીશ વિદેશ.
એટલે આ વિદેશ તો સાચી વાત છે, વિદેશ તો ભલે જ્યાં તમે.
હા
તમે પ્યારણમાં ધોતિયામાં હતા તો તમે પેન્ટમાં ને શર્ટમાં ચાલ ના આવી જાય યાર.
હવે આ તો ભાઈ વિદેશ જાય એટલે વિદેશ પ્રમાણે રહેવું પડે ને.
વાત તમારી સાચી, પણ પેલી કહેવત છે તો ના ભૂલાય કે?
કઈ વળી કહેવત.
હા, જે ભૂલાય પણ વે ના ભૂલાય.
એટલે
તે હરખે હું શું કહું, તમારે શું પગાર બગાર એમ કે કેવો છે? સારું છે ને આમ બધું?
પગારની ચિંતા નહીં હવે. હવે તો મારી ખુદની ફેક્ટરી થઈ ગઈ છે.
એવું હે? ઓ તારી
પછી મોટો તબેલો કર્યો છે અહીંયા ભેંસાનો ને ગાયનો.
શું વાત કરો છો એકણવડી?
મારી માણસો કામ કરે છે.
હે, તો તમે સારું બધું એમ કે આયોજન કર્યું છે ને, બધા આગળ બધા આપણે રાજી જ છીએ ભાઈ.
ઓય
તમે સુખી, તમે સુખી, કોકના હારામ રાજી રહેવાનું આપણે યાર.
હા, એ તો સાચી વાત છે. કોઈ છોકરા હારા હોય તો કહેજો, 10-15 લઈ જવા છે.
એવું?
ઓય
આ તો વાંધો નહીં, તો થોડા સાઈડમાં આવજો, આપણે ગાડી આવે. કોઈ લઈ જાવ, વાંધો નહીં. તો છોકરા યાર, ગામના છોકરા બહાર ફોરેનમાં એમ કહેવાનો મતલબ તમે બહાર એકન લઈ જાઓ તો આપણે છોકરાનું યાર મોન વધે કે ભાઈ બહાર નોકરી કરે છે, હગર જલ્દી થઈ જાય.
મારા દિયરનું ખોટું કીધું અમને તો. હું જ ખુદ ફેશન નોકરી કરું છું, મારે ચક છોકરા ગોઠવવાનું કહેશે તો હું ફસાઈ જઈશ.
શું કહો યાર તમે એકલા એકલા શું પપડો
ના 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 ના, એવું નતું.
તો?
મેં વિચાર કર્યો કે અહીંથી છોકરા લઈ જો ને રે ના રે તો કની જવાબદારી?
વાત તો સાચી યાર, એ તો લઈ જો તમે, પછી તમારી જવાબદારી આવે કે યાર.
હા, એ તો સાચી વાત. પણ એમ કરો, પસનું રાખો, હું બીજા ફેરે આવવાનો છું ને પછી સેટિંગ થાય.
હા, એવું કરું હે?
તમે હાલશો આઈડિયા
હું તો ભાઈ આટલા ક્ષેત્ર મોટો મારા જો મારે ઘઉં ને એવું બધું પીવે
તો ચમ જેવો ડાફેરા મારતા મારતા જતા હતા, કોઈ વિચારમાં છો?
પાણી પાવાનું છે એટલે ઘઉં.
ના ના, મને તો એવું લાગ્યું કોઈને ગોતતા એવું લાગ્યું.
હવે હું એમ કહેતો હતો કે અમારા જો ખારો ભૂવો હોય ને તો જાવું છે, ભૂવા જોડે જાવું યાર.
ચમ?
કારણ કે પેલા મણીલાલ ના પોપટ, પેલા મહેમાન છે કોઈ પોપટ, એ પોપટ ના મણીલાલ ના કોઈ કોઈક વળજ્યું છે, મારું કોઈ સમજણ પડતી નહીં.
હા,
એક વાળી ભય નવરા હાથે ખાડા કર કે કરે છે ને એક વાળી ગાયન ગાગા કરે છે. એટલે મને કોઈક ડાઉટ પડે છે, મૂકું ના ભુવાન બોલાવું અને જોરાવું પડું.
પેલા મણીલાલ?
હોવા મણીલાલ.
અલ્યા મણીલાલ તો અહીંયા કન તો શંકર નું મંદિર છે ને, અહીંયા ભોંગ પૂછાતા કશું વળગ્યું નહીં, શંકર વળગ્યા છે.
હા, એવું હોય એમ?
ઓવે
એટલે તારી તમે સારું કરી કીધું યાર, કો હરખાઈ.
હા, તમે ખોટા એવા વેમમાં રહેતા નહીં.
હા હા,
મેં એક ગ્લાસ પીધો, એને બબી ત્રણ ગ્લાસ પીધા છે.
એટલે તારી તો તક વાંગ ચડી ગઈ હોય ને એમ કયો ને તાન તમે આ લોકો બધા આવું કર્યું છે.
હા, શિવરાત્રી છે ને આજે,
હા, તમારી વાત તો સાચી હરખાઈ.
તો બસ તાર
મેં તો આ બધું વિચારી જ નતું કે ભોંગ વળગી છે, ભૂત વળગ્યું.
હું ગયો તો દર્શન કરવા મંદિરે, તો અહીંયા બે તો હુઈ રહ્યા હતા.
હા, હજી બે હોઈ રહ્યા છે કે ના હોય
ઓવે, અને બે તો ડગતા ડગતા ગયા, ડોલતા ડોલતા.
ઓ મારા ઓળખ્યા.
સમજી ગયા ને?
શિવરાત્રી આવીને ગોડા થયા નહીં યારે.
હા.
હવે હું શું કહું હરખાઈ?
બોલો.
તો પછી ભુવા જોડે જવાની તો કોઈ જરૂર નહીં, બરોબર? મારે તમે આ રસ્તો બતાવે સારું કર્યું.
કોઈ જરૂર નથી.
ભોંગ ઉતરશે એટલે તો એના રીતે ઘેર આવી જાય.
બરોબર. અને હું હવે શું કહું તમને, હવે ગોતવાની જરૂર તમારે નથી, બરોબર?
સાચી વાત ને? હા, નથી. સાચું સાચું સાચું.
અને મારે થાય છે હવે મોડું, એટલે હું એ જાઉં અને તમે જાઓ, બરોબર?
હા બરોબર. હા તો વાંધો નહીં, મળીએ ભાઈ સુખ શાંતિ ગામમાં. હો, બે દાડા કાલ બાલ મળીએ.
એ હારું હેડો હો.
ઘરે આવો ભાઈ, ચા પીવા આવો ઘરે.
એ હા, વાંધો નહીં હો.
જય માતાજી.
હા, જય માતાજી.
ઓ વાહ, શું થયું એ તમને ખબર? અલ્યા એ ત્યાં પગ ભાજી રહ્યા હો, પગ 100 મહિનાનો ખાટલો આવશે.
માર કુવો, માર કુવો પુરાઈ જા.
એટલે વાને કુવાની પડી છે. શું થયું તું? બાંધા કે હવે કુવો નહીં ગાળો, આમ પડે એક બાજુ ઠું.
માર કુવો પુરાઈ જા.
એ મણી લાયા ક્યાં તો હાથ જોડો, હાથ જોડો, હાથ.
માર કુવો.
અને વાને કુવામાં પડવાનું છે, કુવો ગાળવા દેવાને.
હર હર ભોલે શંકર ભોલે, હર હર ભોલે શંકર ભોલે,
એ એ આવો આપડે પેલી આ ગાયો રે ને ગાયો, આ ગાયો ને આખલા જોવી તમન કે આ ડોહો શું કરે છે?
હર હર ભોલે શંકર ભોલે.
હવે હાર હાર ભૂલે હું કરવા માંડું એમ લાગે મને. હવે તમારા વાદે મુએ ગોડો થઈ જઉં.
શિફ્ટ ગાડી ફરવા માટે, શિફ્ટ ગાડી ફરવા માટે, શિફ્ટ ગાડી.
મારે કુવો,
બેટરી બેટરી આયરત કહેજો.
મારી બીજાની બંગરીને પ્યારે,
એ ઊભું થા.
માર કુવો,
આટલું એ તારા કુવો હોય તો એ ઊભો હોય ને રહે.
કરિયર બોધનારી બીજાની બંગરીને પ્યારે, મેં
તું કાલે આવીને ફેરથી ગોળજે. આટલી મજૂરી ઘેર કરી હોય તો તાર પપ્પા તને 10 રૂપિયા વાપરવા હાલત.
માર કુવો ડરે પેલો પુરાઈ જા.
પ્રેમ કરે છે બીજે ફેરાને ફરે.
માર કુવો, માર કુવો,
એ તો બીજા ફેરા ફરવાની છે ને તો ફરી લે, પણ તમે આ એકમ ફેરા ફરવાનું બંધ કરો. લડો ઘરે.
માર કુવો,
મારે કરિયર
અલ્યા તારા કુવાના
માર કુવો,
મારી બીજે
મેલકી હેઠો એક બાજુ આમ હેડ ઘેર.
માર કુવો પેલો આપણે પેલો મન
બંગરીને પહેરે, મેં પ્રેમ એવું કરે છે બીજે
પુરાઈ જા.
લગન નહીં કરે ઓવા, બીજા લગન નહીં કરે.
ફરવાને
હડો,
મારો કુવો
તમારા માટે રાહ જોઈને બેઠી જ છે હો. હડો, લગન બીજા નહીં કરે.
દિલનું કેવું માનું તો દુનિયા નરે છે,
પણ માર
હવે તમે મારું કેવું માનો ને તો સારું, ને મને તમે નડો છો.
દુનિયા કેવું માનું તો
જોજે આ પગના ભાજી નાખી.
પણ પેલો કુવો.
દુનિયા નરે છે.
તાર કુવો કોઈ લઈ જવાનું નહીં, કન કન રહેવાનું છે. કાલ આવી ગોળજી. હા, મહેમાન શું કહેવું, ના તમને હાલ કમાઈ દઉં.